હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણા વિડીયોમાં ધોરણ પાંચ વિષય ગુજરાતી, જેનું વાર્ષિક પરીક્ષાનું આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ. તો વિષય કયો? ગુજરાતી, ધોરણ પાંચ. ધોરણ પાંચમાં કેટલા ગુણનું પેપર પૂછાય? તો ચાલીસ ગુણનું પેપર પૂછાય છે. સમય કેટલો? તો આઠથી દસ, એટલે કે બે કલાક. કેટલો સમય? બે કલાક. તો જોઈશું આગળ પ્રશ્ન એક, નીચેના વાક્યોમાં લીટી દોરેલ શબ્દને સ્થાને કૌંસમાંથી શબ્દ શોધીને નવું વાક્ય લખો. અહીંયા આગળ આપણને કોઈ વાક્ય આપેલું છે, એ વાક્યમાં કોઈ શબ્દ નીચે લીટી દોરેલ છે, એ શબ્દની જગ્યાએ અહીં નીચે ઓપ્શનમાંથી કોઈ એક શબ્દ નવો જોડી અને વાક્ય ફરીથી નવું બનાવવાનું છે. કોઈ લઘર વગર નહોતું, બધા નવા કપડાં પહેરીને આવ્યા. કોઈ લઘર લઘર વગર નહોતું, બધા નવા કપડાં પહેરીને આવ્યા. લઘર વગરનો મતલબ શું થશે? અવ્યવસ્થિત. શું થશે? અવ્યવસ્થિત. તો નવું વાક્ય બનશે, કોઈ અવ્યવસ્થિત નહોતું, બધા નવા કપડાં પહેરીને આવ્યા. આવું નવું વાક્ય બનશે. બીજું, રવિ ડુંગરને ટગર ટગર જોઈ રહેતો. અહીંયા આગળ ટગર ટગર નીચે લીટી કરેલી છે. ટગર ટગરનો મતલબ શું થશે? એકી ટસે. શું થશે? એકી ટસે. તો નવું વાક્ય બનશે કે રવિ ડુંગરને એકી ટસે જોઈ રહેતો. ત્રીજું, બધા ચકડ વકડ જોવા લાગે છે. બધા ચકડ વકડ જોવા લાગે છે. અહીંયા આગળ ચકડ વકડ નીચે લીટી દોરેલી છે. તો ચકડ વકડનો મતલબ શું થશે? બહાવરા થઈ. તો નવું વાક્ય બનશે કે બધા બહાવરા થઈ જોવા લાગે છે. ચોથું, બધા ઈધર ઉધર ભાગમ ભાગ કરવા માંડે છે. બધા ઈધર ઉધર ભાગમ ભાગ કરવા માંડે છે. અહીં આગળ ઈધર ઉધર નીચે લીટી કરેલી છે. ઈધર ઉધરનો મતલબ શું થશે? આમ તેમ. શું થશે? આમ તેમ. તેથી નવું વાક્ય બનશે, બધા આમ તેમ ભાગમ ભાગ કરવા માંડે છે. પાંચમું, પૂજા સ્થળે બધું સખડ ડખડ થઈ ગયું. પૂજા સ્થળે બધું કેવું થઈ ગયું? સખડ ડખડ. સખડ ડખડની નીચે લીટી કરે છે એટલે એનો અર્થ થશે અસ્તવ્યસ્ત. શું થશે? અસ્તવ્યસ્ત. તો વાક્ય બનશે, પૂજા સ્થળે બધું અસ્તવ્યસ્ત થઈ ગયું. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો, ગમે તે પાંચ. અહીંયા આગળ તમને છ પ્રશ્ન આપેલા છે, એ છ પ્રશ્નમાંથી ગમે તે પાંચ લખવાના છે. પહેલો પ્રશ્ન, તમને કઈ કઈ બાબતનું અચરજ થાય છે? અચરજ એટલે નવાઈ. આપણને કઈ કઈ વાતની નવાઈ લાગે? તો સૂર્ય રાત્રે અને ચંદ્ર દિવસે ક્યાં કેમ દેખ કેમ નથી દેખાતો? સૂર્ય રાત્રે અને ચંદ્ર દિવસે કેમ નથી દેખાતો? આ વાતનું આપણને અચરજ થાય છે.
બીજો પ્રશ્ન, માળી બકરીને ડાંગ શા માટે ફટકારે છે? માળી બકરીને ડાંગ શા માટે ફટકારે છે? તો બીજા પ્રશ્નનો જવાબ આવશે, બકરી બગીચામાં લીલુંછમ ઘાસ ખાઈ જાય છે, તેથી માળી બકરીને ડાંગ મારે છે. ડાંગ એટલે કે લાકડી. ત્રીજો પ્રશ્ન, ડાયનાસોરને જોતા જ દિગ્વિજયે શું કર્યું? ડાયનાસોરને જોતા જ દિગ્વિજયે શું કર્યું? તો ત્રીજા પ્રશ્નનો જવાબ આવશે, દિગ્વિજય ડાયનાસોરને જોઈને ગભરાઈ જાય છે. ડાયનાસોરને જોઈને શું થાય છે? દિગ્વિજય ગભરાઈ જાય છે. ચોથું, લક્ષ્મણે શૂર્પણખાનું નાક શા માટે કાપી નાખ્યું? લક્ષ્મણે શું કર્યું? શૂર્પણખાનું નાક નાક કાપી નાખ્યું. તો ચોથાનો જવાબ આવશે, શૂર્પણખા સીતાને મારવા તેમના પર હુમલો કરવા સુંદર યુવતીમાંથી વિકરાળ રાક્ષસી બની ગઈ. ભયંકર અવાજો કરતી તે સીતા તરફ ધસી. તે સ્ત્રી હતી એટલે લક્ષ્મણે શું કર્યું? તેનું નાક કાપી નાખ્યું. શૂર્પણખા શું કરવા માંગતી હતી? સીતાને મારવા માંગતી હતી, એમના પર હુમલો કરવા માંગતી હતી. સુંદર યુવતીમાંથી શું બની? એ વિકરાળ રાક્ષસી બની અને ભયંકર અવાજો કરતી એ સીતા તરફ આવતી હતી. ત્યારે લક્ષ્મણે શું કર્યું? એનું નાક કાપી નાખ્યું. પાંચમો પ્રશ્ન, રાજાએ મંદિરના ઉદ્ઘાટન માટે શું શું કર્યું? રાજાએ મંદિરના ઉદ્ઘાટન માટે શું શું કર્યું? તો રાજાએ મંદિરના ઉદ્ઘાટન માટે મંદિરમાંથી અવાજ આવવા લાગ્યા એટલે સૈનિકો પાસે મંદિરમાં તપાસ કરાવી પંડિતોને દેવોની નારાજગી અંગેના ઉપાયો સૂચવવા કહ્યું. મહેલના ચોકમાં સભા ભરી નારાજ દેવોને રાજી કરવા હવન કરવાનું નક્કી કર્યું. નારાજ દેવોને રાજી કરવા માટે શું કરવાનું નક્કી કર્યું? હવન કરવાનું નક્કી કર્યું. છઠ્ઠું, પાકને બચાવવા શું શું કરી શકાય? પાક બચાવવો હોય તો શું શું કરી શકાય? છઠ્ઠું, છઠ્ઠાનો જવાબ, પાકને બચાવવા ખેતરની ફરતે થોરની વાડ કરી શકાય. ખેતરની ફરતે શું કરવું પડે? થોરની વાડ. નિયમિત ખાતર અને પાણી આપી શકાય. પાકની ફેરબદલી એટલે કે એક પાક લીધા પછી બીજો પાક, બરાબર, ઘઉં લીધા પછી બાજરી, એ જે પાકની ફેરબદલી કરી શકાય. પ્રશ્ન ત્રણ, આપેલા વાક્યોમાં કંઈક ભૂલ છે, ફેરફાર કરી સાચા વાક્યો બનાવીને લખો. અહીંયા આગળ વાક્યો આપેલા છે, એમાં કંઈક ભૂલ છે, એની જગ્યાએ શું કરવાનું? સાચા વાક્યો લખવાના. આ વાર્તા એટલી બધી ગમી કે પહેલે છેલ્લે સુધી બે વાર વાંચી કાઢી. તો પહેલે શબ્દ આપણને ખોટો આપ્યો છે, તો આ વાર્તા એટલી ગમી કે છેલ્લે સુધી બે વાર વાંચી કાઢી, છેલ્લે સુધી બે વાર વાંચી કાઢી એવું આવશે. મારે સ્કેચ પેન નથી, હું તો મીણિયા રંગ જ વાપરું છું. મારે સ્કેચ પેન નથી તેથી હું મીણિયા રંગ જ વાપરું છું. આ સુધારેલું વાક્ય છે. ત્રીજું, કોઈ કેટલી રાહ જોઈએ? ચાર વાગ્યામાં તો રાહ જોઈ. તો ત્રીજું સુધારેલું વાક્ય, કોઈ કેટલી રાહ જોઈએ? ચાર વાગ્યા સુધી તો રાહ જોઈ અમે એમ. કોઈ કેટલી રાહ જોઈએ? ચાર વાગ્યા સુધી તો રાહ જોઈ.
ચોથું, સૂરજ માથે ચડ્યો, હવે તો પથારીથી બહાર નીકળ. તો ચોથાનો જવાબ બનશે, સૂરજ ઉગી ગયો છે, હવે તો પથારીથી ઉઠી જા. પાંચમું, સફરજન ખાવા ચપ્પાની શી જરૂર, મોંનું બટકું ભરવા માંડવાનું. પાંચમાનો જવાબ આવશે, સફરજન ખાવા ચપ્પાની શી જરૂર છે, મોંથી બટકું ભરી લેવાનું. પ્રશ્ન ચાર, ફકરો વાંચી નીચેના પ્રશ્નોના જવાબ આપો. ફકરો વાંચીને શું કરવાનું? પ્રશ્નોના જવાબ આપવાના. અરવ અને આશા બંને ભાઈ બહેન હતા. બંને એક જ ઘરમાં રહે, પણ બંનેમાં ઘણું અલગ હતું. આશા વિચારતી કે ભાઈ ખોખો રમે, ગીલી દંડા રમે, હું ઘર ઘર રમું, બા બનું. ભાઈ પાસે રમવાની મોટર છે, મારી પાસે રમવાની ઢીંગલી છે, કૂકા છે, મારે મોટર ચલાવવી છે, પણ બા બાપુ મને એ નથી આપતા. તેઓ કહે છે તું છોકરી છે, તારે આનાથી ન રમાય. આ આપણને ફકરો આપેલો છે. ફકરા પરથી આપણને પાંચ પ્રશ્નો આપ્યા. આ પાંચ પ્રશ્નોના જવાબ આપણે શોધવાના છે. પહેલો પ્રશ્ન, અરવ અને આશાનો શું સંબંધ છે? તો અહીંયા આગળ પહેલી લીટી જવાબ આપ્યો, અરવ અને આશા બંને ભાઈ બહેન હતા. બંને શું છે? અરવ અને આશા ભાઈ બહેન. બીજું, છોકરો કઈ રમત રમે? છોકરો કઈ રમત રમે? તો એનો પણ જવાબ અહીં આપેલો છે, ખોખો, ગીલી દંડા, બરોબર, અને મોટર. ખોખો, ગીલી દંડા અને મોટર, આ રમતો છોકરાઓ રમે છે. ત્રીજું, આશાને શું ચલાવવું છે? આશાને શું ચલાવવું છે? તો અહીંયા આગળ લખેલું છે કે મારે મોટર ચલાવવી છે, એટલે કે આશાને મોટર ચલાવવી છે એવો જવાબ બનશે. ચોથું, અહીં માતા પિતા માટે કયો શબ્દ વપરાયો છે? માતા પિતા માટે ફકરામાં કયો શબ્દ વપરાયેલો છે? તો માતા પિતા માટે ફકરામાં બા બાપુ શબ્દ વપરાયેલો છે. માતા પિતા માટે બા બાપુ. પાંચમું, છોકરી પાસે રમવા માટે શું છે? છોકરી પાસે રમવા માટે શું છે? તો એની પાસે રમવાની ઢીંગલી અને કૂકા છે. છોકરી પાસે રમવાની ઢીંગલી અને કૂકા છે. પ્રશ્ન પાંચ, આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણ, ઇનામ, ખુશ અને તેથી. તો આનું વાક્ય બનશે કે જનકને ઇનામ મળ્યું તેથી તે ખુશ છે. આ ત્રણ શબ્દોનો ઉપયોગ કરી આ રીતે વાક્ય બનાવવાનું છે. તો પહેલું, ચિત્ર, પણ અને કાગળ. તો રાહુલે પણ કાગળ ઉપર ચિત્ર દોર્યું. આ એનું વાક્ય બનશે કે રાહુલે પણ કાગળ ઉપર ચિત્ર દોર્યું. બીજું, રક્ષા, જેથી અને સમયસર. આ ત્રણ શબ્દો પરથી વાક્ય બનાવવાનું. રક્ષા સવારે વહેલી ઉઠી જેથી સમયસર શાળાએ પહોંચી.
ત્રીજું, જોઈ વંદો ચીસ, તો એના પરથી વાક્ય બનશે રીના વંદો જોઈ ચીસ પાડી. રીનાએ વંદો જોઈ ચીસ પાડી. ચોથું, ફૂલ સફેદ ગમે. ફૂલ સફેદ ગમે, તો એના પરથી વાક્ય બનશે મને સફેદ ફૂલ ગમે. પાંચમું, સ્કૂલ ભણાવે શિક્ષક, તો શિક્ષક સ્કૂલમાં ભણાવે છે. પ્રશ્ન છ, કૌંસમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીંયા આગળ આપણને કૌંસમાં શબ્દ આપે તેમ છતાં, તેથી, અથવા, પણ, તો આ શબ્દો પરથી આપણે શું બના શું કરવાનું? ખાલી જગ્યાઓ પૂરવાની છે. પહેલું, દિગ્વિજય જંગલ તરફ જ ભાગ્યો, ખાલી જગ્યા શાંતાને તેની ચિંતા થઈ. દિગ્વિજય જંગલ તરફ જ ભાગ્યો તો શાંતાને તેની ચિંતા થઈ. બીજું, અભિષેકે ના પાડી, ખાલી જગ્યા દિગ્વિજય જગ્યા છોડીને આગળ ગયો. અભિષેકે ના પાડી તેમ છતાં દિગ્વિજય જગ્યા છોડીને આગળ ગયો. ત્રીજું, નીરજ આઈસ્ક્રીમ લેવા બજારમાં ગયો, ખાલી જગ્યા દુકાન બંધ હતી. નીરજ આઈસ્ક્રીમ લેવા બજારમાં ગયો પણ દુકાન બંધ હતી. ચોથું, હું રવિવારે કંઈક નવું શીખું, ખાલી જગ્યા બગીચામાં રમવા જાઉં. હું રવિવાર હોય તો કંઈક નવું શીખું અથવા તો બગીચામાં શું કરું? રમવા જાઉં. એટલે કે રવિવારે નવું શીખવું અથવા બગીચામાં રમવા જાઉં. પાંચમું, નવ્યાને પીળો રંગ ગમતો તે ગમતો નથી, ખાલી જગ્યા તે પીળા કપડાં ખરીદતી નથી. નવ્યાને પીળો રંગ ગમતો નથી તેથી શું કરે? તે પીળા કપડાં ખરીદતી નથી. પ્રશ્ન સાત, જોડકા જોડો. અહીંયા આગળ અ અને બમાં કેટલાક આપણને વાક્યો આપેલા છે એ આપણે જોડવાના છે. જ્યારે જમવામાં ખીચડી હોય, જ્યારે જમવામાં ખીચડી હોય ત્યારે બધા ધરાઈને જમે. તો એની સામે આ જોડવાનું કે જ્યારે જમવામાં ખીચડી હોય ત્યારે બધા ધરાઈને જમે. બીજું, જો સુરેશને કામ સોંપશો તો શું આવશે? તો સરસ રીતે થઈ જશે. જો સુરેશને કામ સોંપશો તો સરસ રીતે થઈ જશે. આગળ, શાળામાં પહેલા સફાઈ થાય પછી પ્રાર્થના સંમેલન. પહેલા શું થાય? સફાઈ ને પછી પ્રાર્થના થાય છે. દિવાળીમાં દરવાજે દીવા અને બહાર રંગોળી થાય. દિવાળી હોય ત્યારે દરવાજે શું થાય? દીવા અને બહાર શું થાય? રંગોળી થાય છે. અહીં કીડીઓ છે એટલે બેસવું નહીં. અહીં કીડીઓ છે એટલે બેસવું નહીં. પ્રશ્ન આઠ, નીચે આપેલા કોઈ પણ એક વિષય પર સાત આઠ વાક્યો લખો. અહીંયા આગળ આપણને જંગલ અને ઝાડીઓ આપેલો છે. તો પેલું જંગલ, તો જંગલ વિશે આપણે લખશું તો જંગલ એ આપણા માટે ખૂબ જ મહત્વનું છે. જંગલમાં ઘણા ઘણી બધી જાતના વૃક્ષો હોય, પ્રાણીઓ રહેલા હોય, પક્ષીઓ રહેલા હોય, જીવજંતુઓ રહેલા હોય છે. વનસ્પતિ આપણને કાર્બન ડાયોક્સાઇડ વાયુ શોષી લે અને ઓક્સિજન વાયુ આપણને આપે છે. જંગલોમાંથી આપણને ઔષધિઓ મળે, ગુંદર મળે, લાખ, સીસમ, સાગના લાકડા મળે, જેથી આપણે ફર્નિચરમાં ઉપયોગ કરી શકીએ છીએ. આમ તમે જંગલ વિશે ઘણું બધું લખી શકો છો. ચાળીઓ, તો ચાળીઓ આપણને ખેતરમાં જોવા મળે છે. પક્ષીઓ અને પ્રાણીઓ, એમનાથી રક્ષણ મેળવવા માટે, એક પાકને ખાઈ ના જાય એના રક્ષણ મેળવવા માટે આપણે ચાળીઓ ખેતરમાં ઊભો કરીએ છીએ, જેથી પ્રાણીઓ અને પક્ષીઓને લાગે કે ખેતરમાં કોઈ માલિક છે. તો આ રીતે આપણે જંગલ અને ચાળિયા વિશે લખી શકીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી.